આ મારે બધો ગોટો ઉપડ્યો છે, મારે બધું સંડાસ જવું પડશે. લે ડબલો, મારો બધો ડબલું દેખાતો નહીં. લે શું ગયો? ઓય ડબલું શી છોકરા મારે આપણે ચો ના પેલી સાયકલ પડી છે, મારે સાયકલ લઈને ક્ષેત્રમાં બહાર ના જતા આવતા. એટલે આ સાયકલમાં તો મારે બધું પંચર થઈ. આ તો હવે ગોટાળો કર્યો છે, એ કાઠું કર્યું. હવે લા હવે ઘરે બેહો ને, હવે સાયકલ છે ને મારે બધું હવે વેસી મારી ને જમે કરે ને એક્ટિવા તાર લાવો રે. આ કદાચ ક્ષેત્ર મિત્ર જવું પડે, સંડા જવું પડે ને તોય વળી કોમ આવે તાર. હવે પણ મારે બધું હવે આ હા સાડા છે, પાલે સાડો તો એને હવે હોન્ડા લાવો તો ઉપાજી, હોન્ડા તો કિક મારો તો મારે બધું હા સાડ, એના કરતા એક્ટિવા લાવો શું ખોટી. તાર હું તો હવે આ કોક સાયકલ જમે કરાવવાનું કરું કે હવે એક્ટિવા વાળી કોક કહી જાય તો.
શંભુજી, શું કરો છો?
હો એટલે આ સાયકલ હતી કે એ કીધું હવે જમ્યા કરાઈ આને એક્ટિવા લાવી છે, વિચાર એવો છે.
હા હા, એમ એક્ટિવા એક્ટિવા લાવ્યું હોય ને, પણ બધી એક્ટિવા મત લાવજો પાછું, એ તો પેટ્રોલ ખાય વળી એ નહીં થઈ ગયું.
હવે હવે
અને આ કદી પેલો નહીં આપણે ચાર્જિંગ વાળા આવતો હીરું લાવવાનું.
બીજી બીજી આવે એવી.
હા, એ એક્ટિવા જ કહેવાય ને એ, પણ એ ચાર્જિંગ વાળી આવે છે.
હવે હવે
એટલે તમારે છે ને આ લાઈટ નહીં આવતી આપણે ઘરની, એમાં જ પેલું કરો એટલે ડાયરેક્ટ ચાર્જિંગ સ્પીડે આવે, ઓટોમેટિક હેડવાય ટૂંકે.
હા હવે હવે આપણે જેમ પેલો મોબાઈલ ચાર્જિંગ મળે એમ.
હા, એને ઘોડે ચાર્જિંગ મેળવાના આવે છે. એમાં વળી જેટલી જેટલી ઝડપ આવે છે, કોઈ આપણે પેટ્રોલની તો ચિંતા જ નહીં કે.
હવે એ કોક પચાસ કિલોમીટર જેવું જાય કે વધારે જાય
હા, પચાસ કિલોમીટર જાય, સો કિલોમીટર જાય.
એમ.
હા
અમારે તો આ ક્ષેત્રમાં એમ કે આપણે ડબલા બબલા જવું હોય ને તો એ કોમ આવે.
હા, આ તમારે લગભગ ગોટો બોટો ઉભડે ને તો ઝડપથી જતા ફાવે એમ.
અને એટલે હાલ જ ઉપડ્યો તો છે, ફેર વળી બેઠો હેઠો. હવે ને હાલ ઉપડ્યો જ ગોટો.
તે પેલા રંગુજી નહીં, એને ભાઈ વધારે માહિતી લેવાની, એને વધારે માહિતી છે, આપણે તો એટલી બધી નહીં.
હવે એવું છે. હવે નકર આખે સાયકલ તમે કરાવો રહી અને એક્ટિવા વાળા પાસે એક્ટિવા ના હાલે,
હા, એ તો કદાચ હવે તમે એને પૂછજો.
એ રંગુથી બધી ખબર પડતી છે કદાચ.
હા, રંગુજી ખબર પડે, આપણને તો એટલો બધો અનુભવ નહીં.
હવે કે થોડા ઘણા પૈસા હાલે ને પાછા સાયકલ તમે કરાવો ચાલે
તમે લાવો તો અમને કીધું, અમે લાવશે કદાચ.
તો વળી આપણને બે દા.
હે,
અને કાગળિયા શું શું કરવાના એ કોઈ મને તો ખબર પડતી નહીં પાછી.
મને ખબર નહીં પડતી, પણ રંગુજીને પૂછજો કર.
હા એમ તો મુકામ કરશે આપણ બે દા.
હા હા, લેવડો જાવો જ ને કે હું તો હાજરો આવું.
હે
આ તમને વધારે માહિતી થાય ને તો વળી મને કહેજો, અને તમે લાવો તો એકલા લાવજો, પછી આપણે લેવા જાવ.
હવે હવે હા હા હેડો પેલો હું લાવું અને ચેવું રહેશે પછી આપણે હું તમને કહ્યું ચાલે કે લે હેડો તાર.
હો હા હા, રોડો તો. હો હા
કાકા, આપણે શૂટર લાવા ખરું.
અને આ પેલું આપણે છે ને છૂટર તો નહીં નાખવું, અને પેલું જે સાયકલ પડી ને એને થોડી કરી એક જ કોઈક તૂટ ટાયર હમા કરવાના છે ને, એ રીતે જઈ અને નખાઈ અને કોઈક સર્વિસ કરાવે છે, આપણે છે ને ઊંધા જેવું થઈ જાય.
હા હા, ના, એવું પંગાર બંગાર એવું નહીં જોતું, ટૂપડા ને બુપડા ને નોખાવું. આપણે તો શૂટર લાવવાનું.
અને આ ભાઈ તું મારી વાતો પર એને હું વી વર્ષથી સાયકલને આખું ને એનો છોકરો સામ ઓછી વી વર્ષથી અને તું એને હમી કરી નાખાય વખરી તો ફેર હેડી જાય. આ તો શું એટલે ઓના કરી છે આપણે હોન્ડાના બોન્ડાના ખોટા ખર્ચા કરવા છે.
એ એ તો વીસ વર્ષથી તમે આજે આજે પંગાર કઈ નહીં છે. આ બજારમાં જાઓ તો આ રસ્તો જોઈએ, રસ્તો ચાર હેડતા હેડી રહ.
અને એમ નથી તો અમને બધું કમ્પ્લીટ કરી નાખાય તો ફેર હોન્ડાજી એ સાઈડ કાપી નાખશે.
શું કાપી એમને કહ્યું એક્ટિવા લાવવાની.
ના મારે તો પછી સાયકલ છે એ હાથી મારે તો કોઈ એવું લાવવું નહીં, મારે તો સાયકલને કાયમી નાખો છે.
ના ના, એ શૂટર લાવવું લાવવું શૂટર લાવવું જ છે.
અને અરે એવું ખાટું થઈ શું કામનું છે?
આ તો માનતું જ નહીં.
હા, રોહમડા સડાવો. પણ હવે પેલા છે ને આપણે શાક કરવા થઈ જાય, શાકભાજી લાવવી ના પડે. રોહમડા સડાવો, તો વધારો કરું.
જો હવે આપણે છે ને હોન્ડાના બોન્ડાના કટના મેલ અને અત્યારે પેટ્રોલ બેટ્રોલના ભાવ વધી ગયા છે. આપણે તો સાયકલ હાની
પેટ્રોલ કંજૂસ પૂરી નાખે, પેટ્રોલ શૂટર લાવવું તો
તો પછી તું તો પછી બાઇકના કર કરતો ને ઊભો જ ના ને પછી સાયકલ છે તો તું બગાડી બગાડી.
હે ગફુરજી, હે ગફુરજી, હે
હા કાનુજી શું કરો છો?
આ તો રોહમડા સડાવતો હતો.
ફળી આવી મૂકો, ફળી આવી.
ના રે, ફળી નહીં આવી.
ભણ્યું નથી આવી ગયા? અરે હજી તો હવે હવે એને હવે ઉજીને સમજવા છે
હવે સમજ છો ને પછી આવજે ખાવા આપવું એમ કોક લાવો કરો બાઈક બાઈક
બજારમાં જશો. હોવે આમાં તો છે સાયકલનું શું કરવું છે?
હું કહું છું લાવવાનું શૂટર કીધું લાવવાનું છે, આપણે હેડતું ના જવું પડે.
અને કાનુજી અત્યારે અત્યારે
એટલે હવે કોણ આકે સાયકલો છોકરા
તારે
મોંઘવારી છે અને પેટ્રોલ ને બેટ્રોલ ને ચોથા ડફણા ના કરવાનો, સાયકલ અમારે હાની જો નખાણવાનું ઓછું થાય શું કરવાનું થાય? પછી બાયક ના આવું ને આને પછી એક દાડો ઘેર નાખવાના.
તો તમારા જેવા થોડાક પેલા હોય ને વાળા તો આકે સાયકલો, પણ આ મોટિયા બાઈક જોવે. પેલી પેલી એક્ટિવા મળે કુટી ચાર્જિંગ વાળી, એવી લાવો ખરી.
સાયકલ તો પંગાર કઈનું સાયકલ સાયકલ તો કઈનું પંગાર રાખી પોસ વર્ષથી પંગાર એમને પડ્યું છે.
પેલી કુટી લાવવાની જેવી મેં કોઈ નોખવું જ ના
આ ટ્યુબ ટાયર વગર હવે નોખાવાનું છે કે
અને એને તો વી વર્ષ છે ભંગાર ના કહેવાના, વી વર્ષથી આખું સાયકલ ને તો તું ભંગાર
પડે.
પંગાર જ છે કે
ભંગાર કરી છે.
એવો ભંગાર રાખા તો એ કુટી લાવવાની.
કુટી અટાડ છે, કુટીનું શું વિશ્વાસ? અટાડે માણસ શું કરે વચમાં જઈ અને ચાર્જિંગ થઈ રહે એટલે શું કરવાનું?
કેમ આ પેલા રંગુજી નહીં રે બધો પેલો કરે છે રે
એ તો ચાર્જિંગ નું આરે હાલે હે, ચાર્જિંગ બધું હાલે હે.
ચાર હવે અલગ રે.
માને તો આલે ખરી પણ એ પણ આમ ચાર્જિંગ કરવાનું જોવે કે રસ્તામાં થઈ જાય તો ખભે કરીને સાયકલ તો હેડી જાય.
એ તો સો કિલોમીટર હેડે.
એ તો એ તો ગમે ને ઘરે મેલ ડરી. શું
પણ આમ આમ ફાઈ આમ હાનું આવે છે એમ એમ કેટલા કિલોમીટર ફરે હું કોઈ ખબર?
હા, મસ્ત આવે છે. હવે સો સો કિલોમીટર ફરે.
હેડો કોકના પાસે માહિતી છોકરા ને તારે એવું નહીં આલો તારે બીજું શું કરવાનું તારે?
રંગુજી પૂછવું પડશે.
બાપા લઈ આવતા નહીં હોય તો ચાલે.
અરે એમ માટે મારે થોડો જોજો આ તારી
લાવશે લાવશે, અમે લાવશે
કોણે લઈ આવતા તો
અને એ
લાવશે
ખાલી
આવું કાઢું ડિમાન્ડ કરો જોજો કેવા માણા બધાને
લાવશે. આ તો તે આ નહીં, આ નહીં કરી, આ નહીં
કોઈ લઈ આવતા નહીં લે, કોઈ લઈ આવતા નહીં.
નિયાલ છે નિયાલ છે હેડ ન્યા
લાવી તમારા છોકરા ચો લાવી છે? તમારા છોકરા ના લઈ લઈ આલે.
અમારે લાવી છે, અમારે ધ્યાનું છે છોકરો.
અમે લાવશે લાવશે.
હવે હવે લાવવા દાવા છે અમારે તો છે વન.
આમાં તો આમાં કાકો લઈ આવશે.
તારે અરે આ મારા ટાલરાન તો મારા ટાલરાન નિયાલ હેડો નિયાલ છે નિયાલ છે
કાકા નહીં લઈ આલો, કાકા નહીં લઈ આલો, લઈ આવશે. આમાં કાકો લઈ આવશે. તમને તો કોઈ આલવાનું હોય કો
હાનું એ ઓફળી છે તો જો એવું હોય ને ફાયદાવાળું આ તો આપણે તારી ચાર્જિંગ વાળી આવડ જોતા અને એમાં કોઈ પેટ્રોલ બેટ્રોલ નખાવું ના પડે અને આપણે ફણવાનું ઓછું ઓછું રાખીએ.
એ લાવી લાવી દીધું. હા,
વતન વતન તો ના તૂટે ભાજી નથી પાછો.
તમે એકલા હાચીને દો તો તમે બજારમાં ચાલે. પણ હું નેહાલમાં લઈને જતો રહ્યો હો.
હા તો સાણે હેડો આમ તો એવું સારું હારું તા હેડો.
હો હેડો.
હવે દુકાને જવું હોય તો આમ તો એક્ટિવા નહીં, પણ હવે હાલ તો વરસાદની થોડીક મંદી છે કે એટલે કોઈ જાવું નહીં ને કોઈ ગરાગીએ ખાસ આવતી નહીં ને શું કરે, એના કરતા કોમ કરવું હોય, ઘેર કંટાળો આવે છે બે હોતા ને દુકાને જવું છે, પણ અહીંયા ગરાગી નહીં હોતી, બેઠા બેઠા કંટાળો આવે છે. જો ગરાગ આવ્યો ને તો કોક મોયથું આપણે કમિશન મળી રત, બે નો મેળ પડી રત. પણ હવે શું કરું તારે, બેહું કે કોમે જવું? હે સારી છે, બેહવાડો ને હોય કયો કે આવે તો વળી ઘેર આવશે કે આવશે તો.
શંભુજી, આ રી રંગુજી ઘર છે.
હા,
આ આ બેઠા હીરા જ છે.
આ બેઠા
રંગુજી, કેમ છે?
આવો.
મજા છો?
આવો, તમારે
શાંતિ છે?
અમારે મજા જ છે આમ તો.
એમ
હોય એક્ટિવા લેવી છે.
આ ચંબુ આ ચંબુજી ને બધું તઈ ચાર્જિંગ વાળો આવતી કુટી હીરી લાવી છે, સમજાવજો હકી.
ઓવે ઓવે
એટલે બેહવાનું તો કોણ પણ
બે, પણ હવે આવો, ઉભા ઉભા રહો, આપણે સમજાવો.
એટલે તબેલામાં તમે શું બે છો?
ઓલા
હવે અમે તો શું બે, હાલ તો કોઈ કોઈ તૈયાર કર્યું છે ને શું બેહવાનું રાખો.
પણ આ એક વાળા મેલો કોમ.
માટી ફેદવા આવ્યો તો કે એક્ટિવા લાવવું છે?
ઓવે ઓવે આ ચેતન કા કે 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 રે એજન્ટ છે કે કે બધું વેસે છે એવું જ કે કે આમાં લાવવું તો કે આ કે આપણે માહિતી મળે કે.
ઓવે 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 ઓવે. આ કેટલા કિલોમીટર જુઓ, પચાસ કિલોમીટર ફરે એવી છે.
ઓવે
પિસ્તાળીસ વાળી પિસ્તાળીસ હજારમાં આવશે ને એની પસા ઉપરની ફરશે હાઈટ.
ઓવે ઓવે
પછી તો બેટરી નોખાશે ને તો વધારે હેડશે એમ. પછી હાઈટ વાળી વધારે હેડશે, એસી વાળી એ વળી સો સો કિલોમીટર હેડશે.
હમ
તમારે કેટલા વાળી લાવી છે?
એટલે આપણે છે ને આપણે તો ક્ષેત્રમાં જાય ને ગામમાં જાય તો આ ડબલે બબલે જવું હોય તો વળી કોમ આવે એમ.
હા, તો પચાસ હજાર વાળી રાખો.
તો એ રીતે આખા છે મુકામ કરે.
હા હા, પૂછું પૂછજો
આપણે પછી સાયકલ પડી શકે જમે કરાવે કે હજી અડધા પૈસા નહીં આવે. અમારે સાયકલ પડી શકે એ રીતે જમે કરાવે બરાબર.
હવે હમ
એ રીતે પેલું પેમેન્ટ નહીં ભરતા, એ રીતે ગણી નાખવાનું.
એમાં તો
બસ આ બધા
હા ના પણ હપ્તા
અલ્યા આ સાયકલ ઇલેક્ટ્રોનિક છે તમારે,
એ શેની છે?
એ તો ચાર્જિંગ હેડે એમ કે છે.
લાઈટ વાળી છે
ના, એ પેન્ડલ મારે છેડે
તો જો હતા એ તો પૂછવું પડે હવે દુકાન વાળાને.
નાના જમે કરતા હોય ને તો અડધોમાં ટેકો થાય એમ.
ઓય ના, એનું તો શું પંગાનું હોય, બે રૂપિયા આવે કેળા ખાવા તોય તારે
એવું હાર હેડે તો પછી હપ્તા કરતો કોક સમજીને બરાબર કે.
હપ્તે હપ્તે થાય.
અને કાગળિયા બાગળિયા કોઈ જવું છે કે ડાયરેક્ટ પૈસા છૂટા
ના, આધાર કાર્ડ એકલું થશે કે બસ તારે આપણે એના ઉપર જ છે કે.
સહી તો એટલે બોલો તમે
હું તો શું બોલું કહું તો આપણે એવું જવાનું તમારે નક્કી થાય ને કીધું તો આપણે કાલ જા.
ઓવે હવે
આજ તો હવે આપણે ટેમ નહીં મારે પાસે.
ના ના, પેલું તમારે કોક લાભા નતા કહેતા તમે?
એ તો પણ તમે લાવો એને ચેડે આપણે લાવવા એવો વિચાર હતો કે.
એ એવું છે એમ?
હા, એટલે આપણે કાલ જા,
ચાલે. હા હા બરાબર.
એ તો જોઈને લાવો તેમ.
હા, એ તો બરાબર.
કાલ વહેલા જા કે આજ લાવશો.
ઓવે હવે ચાલે.
હાલ તો વળી મોડું થાય મારડું.
હા, તો મોડું થાય હવે.
હા તો ત્રણ વાગ્યા પછી દોવાનો ટાઈમ થઈ જાય.
ઓવે
તો તમે અહીંયા કાકોશી આવે ને તો મને ફોન કરજો, હું ડાયરેક્ટ અહીંયા દુકાને આવ્યો.
હા, રોડ કાલે અમે વહેલા નવ વાગે નીકળી જા કે આજે આધાર કાર્ડ લઈને આવશે, બરાબર કે?
ઓવે ના ના, અગિયાર અગિયાર વાગ્યા જેવા આવજો.
અગિયાર વાગે?
ઓવે ખાઈને મોડા આવે કે ટીપણ ના
હા, રોડો હતો ને.
અને કેટલા પૈસા જોઈશે અહીંયા કોઈ ભરવાના સાલ છે?
આવે? પૈસા તો છેલ્લા આબા હવે લાવજો રાખ્યા હોય
એટલે આમ રૂપિયો કે પાંચ રૂપિયા કે એમ કેટલા પેલા જમા કરાવવાના?
એટલે મૂર્ખા પાંચ રૂપિયા ને
એ
હા,
પાંચ હજાર કે દસ હજાર ની વાત કરે, એ રૂપિયા છે ના ઊંઘે ઉડે.
પાંચ દસ પંદર તમારે જેટલા વેચ પડ્યો હોય ને કે આટલા બાકી રાખવાના હપ્તો કરવો એટલા લાવજો એમ.
ઓવે હા, રોડો તો લાવશે, બરાબર કે?
ઓવે
ચાલે.
કાલ કાલ ફોન કરશે આપણે તારે
અને આમ પૈસા શેખ ખાલી મફત
હા, રોડો પૈસા તો છે.
હોય ને કા રૂપિયો ને બે રૂપિયા કીધું વળી કીધું મફત લેવા અને ભરશો જ ખરી કે?
ના ના, આ એક એક દોઢ કુટી જ લે આવે ને ચાર પાંચ હજાર ભરીને લઈ આવી છે. અને પછી તો શું કે એના સંપલ તોડતો દસ જોડી, પછી ચો આપણે લમણાઈ કરવા
હું શું કહું, હપ્તા ભરશો કે નહીં?
ભરશે ભરશે,
હોવે ના પાછું હોવે ના પાછું તમારા ઘર ઉપર અમે સહી કરાવી.
રેગ્યુલર ભરશે.
ઘેર આવવાનું છે ઘેર.
ઘેર આવશે.
હારો આવજો તાર કાલે. હવે તો હારો આમાં તો હવે કેટલા દસ પંદર હજારનો આપણે ફાયદો થઈ જાય એક એક્ટિવા, એટલો તો કાઢવો જ છે. આજ કાલે વહેલા અગિયાર વાગે ઉઠાવવા છે ગાડી. સો ભરતાડો ભરવાડો મને તારે કોઈ કોમે જ આવડો.
કાકા કોકને પૂછો કે જો એક્ટિવા ભાવ હોય તો ડાયરેક્ટ આપણે લાવવાની.
અરે પેલા જંબુજીને લાવવાની છે કે અમે વાત વાપરી છે, આપણે જંબુજી પાસે જતા.
હા,
જંબુજી
એ ડોહા, આ જંપુજી કોક કરે રહ્યા છે.
ક્યાં બાજુ બાજુ હેડ્યા હતા?
અને આ છોકરાની એક્ટિવા લાવવું છે પેલું બેટરી વાળું.
વાહ,
આજે કોક તમે કોક વાત વાપરી હતી જે હેલો જાતા હોય તાર
એક્ટિવા તો હાશ તો આવો, પણ આ ગોડા જેવો છોકરો છે ને લઈને પડશે ચોક ભાગશે તો.
એ તો કોઈ નહીં ભાગે તારે એની એના માટે લાવવું જ છે તાર.
હું ચો ગોડા જેવો છું કાકા?
નહીં એ તો પણ શોખ કહેતા હતા તું તારે તારે એવું ના રાખવાનું, શોખ પછી ગમે કે પણ તારે મગજમાં રાખવાનું જ નહીં.
અહીંયા
શોખ ગુને જાતા શોખ કહેતા જી
પણ આ તો કે ગોડા જેવો છું, હું ચો ગોડા જેવો છું?
અમે જતા કે અરે અમારે એક્ટિવા તો નોંધાઈ છે, પણ પેલા ચેતનજી નહીં, ઈયન ફોન કરીને હાદો એ હોય તો વળી થોડોક સહતો કરે કે.
હું બોનાવો તાર. એટલે ખાસો ફરક પડે. ચેતનજી લાવો તો બધા કરતા હારું.
બોલાવો કે બોલાવો તારી એમ.
બોનાવ બોનાવ, સારું સારું તાર ચેતનજી બોનાવ.
હેડો, હું ફોન કરો કે.
ચેતન કાકા ફોન કરજો.
હલો ચેતનજી, આવો આવો હેડો ફટાફટ, અહીંયા આવી રહ્યા.
મારા બેટા આ હું સાયકલ કેટલા વર્ષથી લઈને ફરતો રહ્યો અને આ જેની વાટામાં આવી ગઈ અને મને આ ખોટા ખર્ચામાં પચાસ હજારમાં ખાને થા છોકરો. આ તાનનો તો ખનોય પીજો
અહીં પેલા આયા, અહીંયા આવી રહ્યા.
અને આવા દે. ઓહો હો ચેતનજી, હા
કેમ છે?
ચેતન કાકા, ચેતન કાકા,
આવો.
આ ચો છે ટાલરું કેમ આવું છે?
એ મારા છોકરો છે, ટાળનો ટાળનો મરી ગણો કે
આ નિહાલમાં સાહેબે કીધું હતું કે જેઠીએ નેને નેને કઈ નોખવાનો તે.
મોટા હતા કે હું તો જેના કના મારા પેલા હું હા કરતા ગુનો ખાઈ નાખ્યો.
ના, નિહાલમાં સાહેબે
ટકલો.
હું ટકલો કરી નાખ્યું.
સાહેબે કીધું હતું એમાં.
જો કે આ પેલું નાઇટ વાળું મને લાવવાનું છે કે
આ ચેમ શું કમો તો ચંપુજી?
એક્ટિવા કે લાવવું છે
એક્ટિવા તમે કહેતા હતા.
એમ તો તમે બે જણા હારી લાવશો ને તો પાછો ફાયદો પડશે તમને.
પણ તો તમે હેડો કે યાર, તમે હંગત ના ના તો ફેર પડે
પણ મારું તો શું કોમ છે આવરો?
હેડો કે
એટલે આપણે કીધું
યાર, ચેતનજી તમારો તો
બે ત્રણ જણા ગાડી લેવડાવો કે
મોય હોય ને તો આ સાક્ષી સહયોગ કરવી થઈ જાય કે
એમાં એટલે પૈસા લાવે કઈ સાક્ષી બાક્ષી આવે છે
એ તો બધું કરવું પડે જમીન.
આમાં તો પૈસા આલવાના નહીં.
તાને પછી.
એ તો એટલે નમે બમે એવું કોઈ ના હોય, એને કોઈ નહીં હોતું.
હા તાની તો એમાં કશું નહીં.
ખાલી પૈસા ભરીને લાવવાનું, આંકવાનું, કોઈ પોલીસે ના રોડે.
હવે
નાઇટ વાળું કેવડા બેસની વાળું
એ બેટરી વાળો કુટી કુટી.
એને તો પેલું ટૂપસ્યો ના પહેરવાના આવે.
હા
ભુજી, આ તમારે મેં ઘર બતાવ્યું નતું? હા વળા તમે મને આજો વળી અરેન્જ કરવા.
બતાય તો પણ આ તમારે જો હોશિયાર મોણા હાશ હોય ને તો ફેર પડે બે શબ્દ કેવો તો.
આ રે જો આ કોમ કરી જુઓ.
આ રે કે ઓવે
આવો.
આ તમે ઘેર ને ઘેર કેમ હો છો?
આજ તો રવિવાર છો કે?
આપણા એ દાડા શનિવાર હતા ને આજ રવિવાર છે. આ મારો દુકરી જાતો લાગતો નહીં.
લગભગ દુકાને જાતો જ નહીં હોય.
ના, શનિવારનો કાલ તો મંદી હતી કે તેમાં.
હમ
ઓયના છે ને ધંધો કરવા દોનત નહીં લાગતી.
તમારે વળી શું કામ પડ્યું? તમારે શું કામ પડ્યું વળી?
આમાં તો કોમ નહીં પડ્યું પણ આ ડોહાને એક્ટિવા લાવવું છે.
આ ફફુરજી છે, ફફુરજી અમારે ફફુરજી ને એક્ટિવા
હવે
પફુર, ઓ પફુર,
લાવે છે.
એટલે એ કપૂરજી બોનો કયો કપૂરજી એમ હોય ફેફુડા ફેફુડા કરો છો જો ભાઈ.
એમ છે તા આ ચંપુજી એમ કેતા તમે
પેકુડું
હવે
અને અમારે આ આ ચાના ના આવું છે પેલું નાઇટ વાળું.
પેકુડું છે ઓને એ તાલ રો તાલ રો
ઓવે
ચાલરો નહીં, આ તો સાહેબે ના પાડે તેમાં મોટો મોટો
અલ્યા એ તમે અલ્યા શું તમે
ટોલ રો ટોલ રો
ચટી રાખવા સાહેબે ના પાડે તો ચણા ચણા કઈ નોખા ના કઈ એમ.
અલ્યા આ તમે આ એજન્સી વાળો છે કે અરે નાખા આ નાટક કંપની વાળો છે?
ટોલ રો છે ટોલ રો.
કેટલા ને આલે છે લ્યા.
આજે આવો આવો છે આવો પડે
અલ્યા મોટા
અરે એમ નહીં પણ શોખી રહ્યો અંતર થશે પણ આ નાટક કંપની વાળો છે કોણ છે? બસ આ ઘણા પાછો મારો છે ચીનાવે છે. આ શું ચાલ્યું છે?
આવો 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 આવો
ચાલરો ચાલો કે
આ જો ખા
ઉભા
એ તો ઘણી વાર કોમેડી હોય.
આ દાગવે
જોવા રાખે બાળ બાળ તારી વાને હારી કરે ઓ હાથમાં વાગે એવી છે.
કાકા આવો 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 એજન્ટ છે.
હવે
મોટો ટેન.
આ તમે મને એક્ટિવા તો બોલી જજો, તમારે જોતી હોય તો.
કેવી કેવી લેવી છે કો
અને અમારે તો કોઈ પાણી નહીં આવી આને એમ
બોલ લે ટાલરા ટાલરું.
આખું તાકો આખું.
આપણે તો પેલી લે હારી લાઈટ વાળું લાઈટ વાળું લાઈટ વાળું છે ને
લાઈટ વાળું ના આવવાનું છે
ઉવે ઉવે હાલશે જેડો કાલે આવજો દુકાને, આવવાને લેવાની છે ને
તો લાઈટ વાળું હાલ દો અમને તો
અરે અરે તો હા તો આપણે
સોમવાર.
તો વન લેવાની છે બધા હારે આપણે.
તો થાને તાઠેડો.
ચાલે કે
હો હો
આ તમે પૂછવું નહીં, માહિતી જ લ્યો તમે.
અને
માહિતી તો લીધી છે તમે ત્યાં કહેતા આવડી
ના તમે કહો કે
ના તમે આમાં માહિતી તો લ્યો,
એ તો અમે લીધે તમે લીધે
પણ મને તો ભાઈ ખબર નહીં.
પૈસા એમને પૂછો તો ખરી એમ.
એ તો પૂછવાનું શું આવે છે?
મને પૂછો એમ.
તમે ત્યાં કે પચાસ હજાર રૂપિયા છે
અમારે આમાં સાયકલ પડી છે, સાયકલ પડી છે જમા કરીને ચાલશે લે ધીરી હાલશે તમે રી
ઉવે ઉવે અલ્યા સાયકલ મૂર્ખા આવે છે જમા થાય
તો કાકા સાયકલ પડી હતી જમા નહીં થાય
સાયકલ તો ના અને કોઈએ તુએ શું તો પાગલ ને પાગલ ન છે તો આજને એટલે સાયકલ હાથે આવે છે આખો તને.
તો ચેમ કહેતા હતા કે જમા સાયકલ આલીને જમા કરવાનું?
એ તો સાયકલ તમે તાર આવજો, પચાસ રૂપિયા ગણશે ને કેળા બધા ભેગા થઈને ખાવા પડે.
હા
અને હું કેમ કરે તો ઓને જમે કણાવ પણ હતો
એ
આ ટાલરાને શું કરું મીંજ રાશી?
ઓને જમે હું કરાવું ને તમે મને એક્ટિવા આલો ને તમે તમારી પાસે નાખો તો થાને.
તો તો બધી અત્યારે હું આચું અહીંયા જતો રહતો તો મોએ તો ખાવાનું પીવાનું બધું
ઉવે ટાલરો પણ ખાપસ મજૂરી બજૂરી નહીં હાલો.
અને કોઈ મારે જોતું નહીં તમ તાર હું તમે છે ને મારે હવે મારે શું
લે
ઓય
મગજ મારી છે.
પણ આ તો
નડે છે, નડે આજે નડે છે કે એટલે
હજી તમે છે ને હું તમને જમે કરાવું પણ તમે મને આલો.
એ એ આ તું ટોલી, એ ટોલી વભલ તો ટોલી, આ તારા કાકાને તું નડે તો ભુહાશ કી થોડા.
હું તો અહીંયા
ના, એ તો કરીએ એવું ના કરે જો કારણ પાણી જ નહીં હાવ છે જાણે.
હું હાથ ઉપાડે જ નહીં કે જેમ કાકા
ના કે એક્ટિવા પાડશે નહીં હમણાં એને.
એમ
અલ્યા એક વખત તો ઠુમા જોડે તાકો.
એમ
છો કે છોડો કે
ઓવે
તેમાં દોત તેમાં પડી જાય.
અમારો છોકરો છે કે છો કે પડી જા
ઓવે
એ તો અજાને ડાયરેક્ટ વાજી જતું હોય
જાણે.
તેમાં આડા લેતા કે
મોઢામાં થાય એટલે પડતા જતા.
ઓવે
આ તમે એક્ટિવા લેવરા આવી કે બીજો છોડે ને
હારું હારું. અરે હો, ક્યાં
ઓવે
એ પેલા કે લઈ આલો
નાખે ચેતનજી તાર?
ઓવે.
એમ.
ઓય, ક્યાં નાખે?
અરે અને તારે તમારે સાયકલ નો ગરજ ઉડ્યો તો
કાલે હેલો જવાનું કે સાર્યા
ના ના,
તારે
જોઈ
એ ચોય ઉડ્યો છે,
આ તો થોડો કલર વેટાણો છે
જોયું,
એ તો કલર કંપની નો છે.
એમ છે.
ઓવે
ઓવે.
આ તો કંપની કલર છે એટલે એમ છે.
અને પેલા ના વળી ઉંદરડા કટી ગયા છે ચટીયો, તેમાં ટોલ થઈ ગઈ.
ઓવે ઓવે એ રે ઊંચા રાખે.
આ મારો ઓછો છે ને,
ઓવે
આ એ ઉંદરડા મારા આપણા માથામાં ફરી લે કે બધા કાપ્યું
અરે ઉડા વાળો જ છે હો પાછો.
ઓવે.
હારું હેડો તાર, હવે હેડો રે તારે.
ના ના, અમે તો
લેડો બધું ફાઈનલ.
હારા હારા.
હવે ફાઈનલ.
હવે કાકો આકડા છે હવે.
વેલા વેલા આવશે. આ હોય ને કપૂરજીને ખટક છે.
કપૂરિયા કાલે આવજો, આપણે ગાડી લઈને હું ફોન કર્યું.
એ એ શું પેલો મજાક પસંદ નહીં કે આ તેમાં આકડા છે.
તમારો નંબર પેલો કાલે આવીને જતી છે ને
હોય રે રે
અમે ટોલરો જોઈ ગયો, ટોલરો
તો હું ફોન કરી
અલ્યા ટોના હેડ ને.
આ પેલો રહ્યો.
હું પેલી એક્ટિવા જોઈ હતો કયા છે એ તેમાં.
ફોન.
અલ્યા એ તો આ તો ખાલી શો માટે છે, બીજે તો બીજે
એવી એવી હારી છે.
અય મોય પેલા પેલા જવું પડશે કાકોજી, ફોન કરો એટલે કાલે આવજો.
પણ છે. આ તો ખાલી શો માટે છે. સારું સારું
હા એ જા લડ.
હો હારો દાદા, મને ફોન કરવા દે.
હેડો તાર.
પૈસા લેતા આવજો પૈસા.
આપણે કાલ હા કાકા હો.
આ ટોલી, આ ટોલી પૈસા લાવજો રાખો ભાઈ.
એ હો હો, એ તો ટોંજે તમને હું આણવાનો છે.
ટોલી જ નહીં દઉં તો
હેડો કે ગાડી બેસી જજો.
એવા ટોલરા સારા છે આમ તો ટોલરો ને બોખરો ને જો કે કાળુજી કેવા છે મારા, આમ ટેમ પાસ થઈ જાય. આ ફાન્યો ઘડી વાર સારા માણસો, સીધા માણસો બાપડા. હવે શાક તો કરી આલ છે કોક.